ખેડૂત મિત્રો નમસ્કાર. આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ પંદર સાત બે હજાર ચોવીસ, વાર સોમવાર. રાજકોટ માર્કેટના સો ટકા સાચા બજાર ભાવ. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવની માહિતી આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો મિત્રો, વાત કરીએ આજે રાજકોટના બજાર ભાવની.
તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે દરેક પાકના રાજકોટ માર્કેટના નવા બજાર ભાવની વાત કરીએ. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો. તો મિત્રો, રાજકોટ માર્કેટમાં સૌ પહેલાં કલોંજીનો ભાવ એકત્રીસો પચાસથી સાડત્રીસો પચાસ રૂપિયા, સિંગદાણા સોળસો ચાલીસથી સત્તરસો પચાસ રૂપિયા, જીરુનો ભાવ આજે ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર એકસો પંચોતેર રૂપિયા, રાયડો નવસો પચાસથી એક હજાર પચાસ રૂપિયા, એરંડાના બજાર ભાવ અગિયારસોથી બારસો દસ રૂપિયા, ચણા આજે અગિયારસો એકાવનથી તેરસો બત્રીસ રૂપિયા, રચકા બીજ ચુમ્માલીસોથી બાવનસો નેવું રૂપિયા, સુવા પંદરસો ત્રીસથી સત્તરસો સત્યાસી રૂપિયા, મેથીના બજાર ભાવ નવસો પચાસથી ચૌદસો અઢાર રૂપિયા, અડદ સોળસો એકથી ઓગણીસો સત્તર રૂપિયા, મગ ચૌદસો દસથી સોળસો સિત્તેર રૂપિયા, ઈસબગુલના બજાર ભાવ ઓગણીસોથી ચોવીસો પચાસ રૂપિયા, તુવેર ભાવ આજે પંદરસો પચાસથી ચોવીસો પાંચ રૂપિયા, ધાણાના બજાર ભાવ અગિયારસો દસથી તેરસો પચીસ રૂપિયા, અજમો ઓગણીસો એકથી પચીસો રૂપિયા. સોયાબીનના બજાર ભાવની વાત કરીએ તો આજે આઠસો પચીસથી આઠસો પાસઠ રૂપિયા, જુવાર આઠસો પચીસથી આઠસો ઇઠ્ઠોતેર રૂપિયા. ત્યારબાદ લસણના બજાર ભાવ મિત્રો સોળસોથી ત્રણ હજાર પચીસ રૂપિયા, વરિયાળીના બજાર ભાવ આજે એક હજારથી પંદરસો એકાવન રૂપિયા, કાળા તલના બજાર ભાવ આજે બે હજાર નવસો નવ્વાણુંથી ત્રણ હજાર બસો નવ્વાણું રૂપિયા, સફેદ તલ એકવીસો પંચોતેરથી પચીસો દસ, ઘઉં ટુકડામાં પાંચસો ત્રેવીસથી પાંચસો છપ્પન રૂપિયા. લોકવણ ઘઉંના બજાર ભાવ આજના પાંચસો છવ્વીસથી પાંચસો અઠ્ઠાવન રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો વીસથી બારસો ચાલીસ રૂપિયા, મગફળી અગિયારસો ચાલીસથી તેરસો વીસ. ત્યારબાદ કપાસના નવા બજાર ભાવ આજના ચૌદસો દસથી પંદરસો ને એકાણું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરી. આજે તારીખ પંદર સાત બે હજાર ચોવીસ, વાર સોમવાર. રાજકોટ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ. અને જે પણ મિત્રો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોમાં અંત સુધી બને રહેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં એક લાઇક કરી નાખજો.